નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક નવી ભરતી વિશે વાત કરવામાં આવતો મિત્રો, અમદાવાદમાં નવી ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે. બે હજાર ચોવીસ માટેની નવી ભરતી છે. મિત્રો, પોસ્ટ વિશે વાત કરવામાં આવે તો વીસ જગ્યાઓ પર પગાર ધોરણ પર મિત્રો સારું છે, લાયકાત મુજબ પગાર ધોરણ આપવામાં આવશે. મિત્રો, સંપૂર્ણ માહિતીની વાત કરીશું આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે મિત્રો આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. તો મિત્રો, અમદાવાદ ભરતી વિશેની સંપૂર્ણ વિગતવાર માહિતી જોઈએ આગળ વિડીયોમાં. તો મિત્રો, વાત કરવામાં આવે તો ગુજરાત વિદ્યાપીઠ અમદાવાદ દ્વારા ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં નીચે મુજબેલા શૈક્ષણિક અને વહીવટ જગ્યાઓ માટે અરજીઓ મંગાવવામાં આવેલ છે. જેમાં મિત્રો માત્ર મદદનીશ પ્રાથમિક વિશે વાત કરવામાં આવે તો અંગ્રેજી, સમાજશાસ્ત્ર, શિક્ષણ, લાઇબ્રેરી એન્ડ સાયન્સ, શારીરિક શિક્ષણ, સૂક્ષ્મ જીવાણુ, mathematics, food and nutrition, computer વિજ્ઞાન અને યોગ જેટલી શૈક્ષણિક જગ્યાઓની લાયકાત માટે ભરતીનું આયોજન કરવામાં આવે છે. આટલી પોસ્ટો પર શૈક્ષણિક જગ્યાઓ પર ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે. વહીવટી જગ્યાઓ વિશે વાત કરવામાં આવે તો મિત્રો, નાયબ કુલ સચિવ, મદદનીશ કુલ સચિવ, મ્યુઝિયમ ક્યુરેટર, મ્યુઝિયમ કોઓર્ડિનેટર, સંશોધન અધિકારી. વહીવટી જગ્યાઓ વિશે વાત કરવામાં આવે તો યુનિવર્સિટી એન્જિનિયર, મદદનીશ એન્જિનિયર, અંગત સચિવ, અંગત મદદનીશ, કન્ઝર્વેશન રિસ્પોન્સ, નિયમ શ્રેણી કારકુન, driver, multitasking staff, groundman. Online અરજી સ્વીકારવા માટે છેલ્લી તારીખ છે અઢાર જૂન બે હજાર ચોવીસ સુધી. અને મિત્રો, વધુ માહિતી માટે ગુજરાત વિદ્યાપીઠ ઓઆરજી ડોટ વેબસાઇટ પર જઈને તમે સંપૂર્ણ વિગતવાર માહિતી, સંપૂર્ણ અરજી કઈ રીતે કરી શકો તેની માહિતી અને પગાર ધોરણ, લાયકાત મુજબ અને અહીં અરજી કરી શકો છો અને સંપૂર્ણ વિગતવાર માહિતી પણ આ ભરતી વિશેની મળી રહેશે તમને. આ વેબસાઇટ આપવામાં આવી છે જે મિત્રો ગુજરાત વિદ્યાપીઠ ડોટ ઓઆરજી. મિત્રો, ભરતીનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. જય હિન્દ, જય ભારત.